છેલ્લા 20 દિવસથી રાજ્યની અંદર એક ઘટના ખૂબ ચર્ચામાં છે અને ઘટના છે બગદાણાની અંદર નવનીતભાઈ ઉપર હુમલો થાય છે અને હુમલાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યની અંદર પડે છે. સમાજકાંડથી લઈને રાજકારણ સુધીની તે ઘટના એ ગાંધીનગર સુધી પહોંચે છે અને ત્યારબાદ ગાંધીનગરને કોળી સમાજના આગેવાનોએ prasottam solanki ની અધ્યક્ષતામાં બેઠક કરે છે અને ત્યારબાદ SITની પણ રચના થાય છે અને SITની રચના થયા બાદ SITના અધિકારીઓ હવે એક બાદ એક પૂછપરછ કરી રહ્યા છે. 8 આરોપીઓના પહેલા ફર્ધર રિમાન્ડ મંજૂર કર્યા, ત્યારબાદ વધુ 2 આરોપીઓને ધરપકડ કરી છે અને ત્યારબાદ હવે 2 દિવસ પહેલા એ રેન્જ આઈજી ઓફિસે એ બંને પીઆઈની પણ પૂછપરછ થઈ, પરંતુ ગઈકાલે નવનીત બાલધિયાની પણ SITએ પૂછપરછ કરી હતી. બાલધિયા પાસેથી તમામ જે પુરાવા છે જેના થકી નવનીત બાલધિયાએ આરોપો લગાવી રહ્યા છે, આરોપો પણ લેવામાં આવ્યા હતા અને તેને લઈને જ રેન્જ આઈજી કચેરી ખાતે તેમનું નિવેદન નોંધવા જ્યારે નવનીત બાલધિયા પહોંચ્યા હતા ત્યારે તેમના પુરાવાને લઈને શું કહ્યું અને આ ઘટનાના આરોપો ફરી એક વખત નવનીત બાલધિયાએ કોની ઉપર લગાવ્યા છે, આજે આપણે તેની ચર્ચા કરવી છે. SITએ પીડિત નવનીત બાલધિયાને તમામ પુરાવા સાથે આઈજી કચેરી ખાતે એ પુરાવા આપવા માટે અને એક નિવેદન આપવા માટે બોલાવ્યા હતા. jayraj ahir ઉપર ફરી નવનીત બાલધિયાએ ગંભીર આરોપો લગાવ્યા હતા, કારણ કે jayraj ahir ઉપર આ પહેલા પણ કોળી સમાજના આગેવાનો હોય કે કોળી સમાજના નેતાઓ હોય અથવા ખુદ navnit baladhiya હોય, jayraj ahir ઉપર અનેક એવા આરોપો લગાવી ચૂક્યા છે. અને ફરી એક વખત હવે નવનીત બાલધિયાની જ્યારે વાત થઈ, નવનીત બાલધિયાને જ્યારે SIT નિવેદન નોંધવા બોલાવ્યા ત્યારે ફરી એક વખત હવે નવનીત બાલધિયાએ એ jayraj ahir ઉપર આરોપો લગાવ્યા હતા. અને સાથે સાથે navnit baladhiya જ્યારે એ રેન્જ આઈજી કચેરીએ નિવેદન નોંધાવવા માટે પહોંચ્યા હતા ત્યારે શું તેમણે વાત કરી, પોતાની પાસે રહેલા પુરાવાનો લઈને શું કહ્યું, આવો એ પહેલા આપણે સાંભળીએ.
પૂછપરછ મારી જે કે મારે જે નિવેદનો દેવાના હતા, જે બાકી રહેલા મારા જે પ્રૂફ એને દેવાના હતા SITમાં, કે જે તપાસમાં કામ લાગે એવા મેં એ લોકોને SITને પ્રૂફ રજૂ કર્યા છે, લેખિત કર્યું છે. જે કાંઈ મારે દેવાના હતા એ બધું આપ્યું છે.
એમની કોણ છે હુમલા પાછળ ષડયંત્રકાર?
હુમલા પાછળ જયરાજ જ છે ખુલીન. આ તો SIT રચાણી છે, સામાન્ય કોન્સ્ટેબલને પણ ખબર પડે છે કે આ જયરાજ જ છે આમાં.
એમની તો અત્યાર સુધીમાં હજી સુધી એક પણ જગ્યાએ પોલીસે ના.
હજુ પણ એ લોકો એમ કે છે કે ટેકનિકલ પુરાવા છે, FSL માં બધું મોકલ્યું છે, FSL માંથી આવશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી બતાવશે, એવું SIT મને ભરોસો એવો આપ્યો છે.
તમને જ્યારે માર માર્યો તો એ પછી એક આ જે ઈસમો છે માર મારનાર, એમનો પણ વિડીયો વાયરલ થયેલો હતો, જ્યારે jayraj ahir સમક્ષ તેઓ સામે બતાવી રહ્યા છે, એ બાબતે શું પૂછપરછ થઈ છે?
હા હા, એ વિડીયો છે એ જ કોને બતાવે છે, એનો FSL માં રિપોર્ટ કરવા મોકલ્યો છે. એ આવી જાય એટલે એમ કહે છે કે જે કાંઈ હશે સત્ય બહાર આવશે.
નવનીતભાઈ, તમારા વિરુદ્ધ પણ આક્ષેપો થઈ રહ્યા છે, જેમાં ગેરકાયદેસર ખનન હોય અથવા અન્ય પ્રવૃત્તિઓ હોય, તમારી ઉપર કેસ થયા છે.
એ તો આ બધો મુદ્દો ભટકાવવાનું સામેવાળાનું ષડયંત્ર છે, એવું કશું છે નહીં.
જો તમારા કોળી સમાજમાંથી 15 ધારાસભ્ય અને 3 કેન્દ્રીય મંત્રીએ તમને લઈને રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, પણ હજી સુધી તમે જે કહી રહ્યા છો એ દિશામાં તો એક પણ પુરાવા jayraj ahir વિરુદ્ધ છે નહીં.
કે તપાસ ચાલુ છે ટેકનિકલ રીતે, એટલે થોડો ટાઈમ લાગે છે એવું કહે છે, બરોબર ને? જો યોગ્ય યોગ્ય દિશામાં તપાસના મુખ્ય આરોપી સુધી નહીં પૂછે તો અમારો સમાજ ભેગો મળી, અમારા આગેવાનો ભેગા મળી અને મોટું સંમેલન કરશે. જો હમણાં સરપંચો અને બધાએ આગેવાનો મળી અને કીધું છે કે ભાઈ, વહેલી તકે આનું નહીં ઓલું કાંઈ આવે તો બધાએ રાજીનામા આપી દેશે.
તમે અત્યારે નિવેદન તમે જે આપ્યું, નિવેદનની અંદર તમે જાહેરાત વિરુદ્ધમાં શું પુરાવા આપ્યા?
નવનીતભાઈ, અત્યારે જે SIT
એ તો હું જાહેર ન કરી શકું, જેથી કરીને કારણ કે જે આગળ તપાસ કરવામાં થોડીક ઓલી થાય એટલા માટે નથી હું જાહેર કરી શકતો.
તમે જાહેર ન કરી શકો પણ આપ્યા છે ખરી તમે?
હા, આપ્યા છે.
કેવા પ્રકારના પ્રશ્નો કરવામાં આવ્યા હતા?
પ્રશ્નો તો એ મેં જ બધું કીધું છે, મારા કહેવા મુજબ બધું લખાણું છે, જે કાંઈ પ્રૂફ દેવાના હતા એ મેં ત્યાં આપ્યા છે.
તમને વિશ્વાસ છે તમારો જે માંગ છે એ પૂરી થશે?
આ જે મેં લખાવ્યું છે અને જે મેં કીધું છે એ પ્રમાણે તપાસ થાય તો મુખ્ય આરોપી સુધી પહોંચવામાં.
અત્યાર સુધી ક્યારે તમને
ટોટલ કેટલા પુરાવા તમે આપ્યા અત્યારે?
મેં 15 પુરાવા આપ્યા છે.
અત્યાર સુધીમાં SIT ક્યારે તમને અહીંયા બોલાવ્યા હતા અથવા તો તમારી પાસે આવી હતી ખરી?
ના ના, આ પહેલી વખત જ મને બોલાવવામાં આવ્યો છે.
નવનીત બાલધિયાએ કહ્યું કે જો મને ન્યાય નહીં મળે તો હું સંમેલન પણ કરીશ, સાથે સાથે મારા પર જે કેસની વાત કરે છે એ મુદ્દો ભટકાવવાના પ્રયાસ છે. એટલે કે થોડા સમય પહેલાં એ અમુક એવા સોશિયલ મીડિયાની અંદર મેસેજ પણ વાયરલ થયા હતા નવનીત બાલધિયાની વિરુદ્ધમાં, તેને લઈને પણ તેમણે ખુલાસા કર્યા કે મારા પર જે કેસની વાત કરવામાં આવી રહી છે એ મુદ્દો ભટકાવવાની વાત છે. મેં તમામ પ્રકારના પુરાવાઓ છે SITને આપી દીધા છે. સામાન્ય કોન્સ્ટેબલને પણ ખબર છે કે આમાં કોનો હાથ છે. અમારા સરપંચોએ કહ્યું ન્યાય નહીં મળે તો રાજીનામા આપી દેશું. SITને શું પુરાવા આપ્યા એ હું જાહેર ન કરી શકું તેવી વાત પણ કરી છે. પરંતુ ગઈકાલે પણ વાત થઈ હતી કે લગભગ નવનીત બાલધિયાએ 15 જેટલા પુરાવા SITને આપ્યા છે કે jayraj ahir વિરુદ્ધ જે તે પોતાના આરોપો લગાવી રહ્યા છે તેને લઈને જે ટેકનિકલ બાબતો જે પણ હતી તે પુરાવા SIT સમક્ષ નવનીત બાલધિયાએ હાજર કર્યા હતા અને જ્યારે તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે એવો જવાબ પણ આપ્યો હતો કે SITને પુરાવા આપ્યા હું જાહેર ના કરી શકું, મારા કહેવા મુજબ SITના અધિકારીઓએ લખ્યું છે એવી વાત પણ કરી છે. એટલે ક્યાંક ને ક્યાંક SITના અધિકારીઓ પર સવાલો ઉઠી રહ્યા હતા, એ પોલીસ તપાસ પર સવાલો ઉઠી રહ્યા હતા. બધા વચ્ચે નવનીત બાલધિયાનું આ નિવેદન ખૂબ જ મહત્વનું આપણે ગણી શકીએ છીએ, કારણ કે તેમણે એવી પણ વાત કરી કે SITએ જે જ મેં લખાવ્યું છે એ જ લખ્યું છે, એટલે કે મારા પ્રમાણે જ SITએ મારું નિવેદન પણ નોંધ્યું છે એવી વાત પણ નવનીત બાલધિયાએ કરી હતી. જોવાનું એ રહેશે કે હવે SITએ જ્યારે તપાસ કરી છે, સમગ્ર કેસમાં હકીકત શું છે તપાસ પૂરેપૂરી કરી રહી છે. 10 જેટલા આરોપીઓની ધરપકડ પણ કરી ચૂકી છે. બંને પીઆઈ પટેલ, પીઆઈ ડીવી ડાંગરને પણ એ રેન્જ આઈજી કચેરીએ 17 તારીખના રોજ બોલાવવામાં આવ્યા હતા, તેમની પણ પૂછપરછ કરવામાં આવી હતી. અને આ બધા વચ્ચે ગઈકાલે નવનીત બાલધિયાને પણ શું તેમની પાસે પુરાવા છે કે તેને લીધે તે jayraj ahir ઉપર કે અન્ય કોઈ પણ લોકો ઉપર આરોપો લગાવી રહ્યા છે તે પુરાવા રજૂ કરવા માટે પણ રેન્જ આઈજી ઓફિસ ખાતે બોલાવવામાં આવ્યા હતા. ત્યારે તેમણે આ મોટું નિવેદન પણ આપ્યું હતું અને નવનીત બાલધિયાની SIT પૂછપરછ પણ કરી હતી. જોવાનું એ છે કે નવનીત બાલધિયાએ આપેલા જે પુરાવા છે 15 જેટલા, એ પુરાવાની ચકાસણી બાદને પુરાવાના આધારે હવે SITની ટીમ એ સાચા આરોપી સુધી પહોંચી શકે છે કે નહીં એ જોવાનું રહેશે. પરંતુ તમારો આ બાબતે શું માનવું છે કે હકીકત આ સમગ્ર ઘટનાની અંદર આરોપી કોણ છે, અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાથ. નમસ્કાર.